નમસ્કાર મિત્રો, તારીખ છે 9 મે 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ડુંગળીના ભાવમાં નીચા ભાવ યથાવત છે અને મને અત્યારે ડુંગળીના 21 રૂપિયા બોલાઈ રહ્યા છે. નાસિકમાં નીચા ભાવ હોવા છતાં પણ સરકારે ખરીદીનો અભાવ જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નીચા ભાવ યથાવત છે અને જે નબળા માલના રૂપિયા 21 રૂપિયા અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ડુંગળી બજારમાં કોઈ મોટા મોટા તેજીના સંકેતો નથી, પરંતુ સરકાર દ્વારા જો સપોર્ટ મળે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય નાસિકમાં પણ સરકાર દ્વારા જે ખરીદવાનું ચાલુ નથી અને તેના કારણે ડુંગળીની જે લેવાલી અત્યારે જોવા મળતી નથી અને ડુંગળીના ભાવ તળિયે જોવા મળી રહ્યા છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ 200 રૂપિયા સુધી હાલ તો બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જો કોઈ મોટો ડુંગળીની